નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હારીજ માર્કેટયાર્ડ ખાતે નવરાત્રીની ત્રીજના રોજ બીટી કપાસ ખરીદીનું મુહૂર્ત કરવામાં આવ્યું છે. પાટણ જિલ્લાના હારીજ માર્કેટયાર્ડ ખાતે નવરાત્રીની ત્રીજના રોજ બીટી કપાસ ખરીદીનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દિવસે નાના છકડા રિક્ષા જેવા નાના મોટા પંદર જેટલા વાહનોમાં કપાસ વેચાણ અર્થે ખેડૂતો આવ્યા હતા, જેમાં અંદાજિત પચીસ મણ જેટલો કપાસ આવ્યો હતો અને વીસ કિલો દીઠ એક હજાર એકસો એકાવન રૂપિયા અને રૂપિયા પંદરસો એકવીસ સુધીના ભાવ રહ્યા હતા. પ્રથમ દિવસની ખરીદી મુહૂર્તમાં યાર્ડના chairman Vaghjibhai Visabhai Chaudhary, vice chairman Dilipbhai Bhogilal Thakkar, secretary Vinodbhai Chaudhary, યાર્ડના ડિરેક્ટરો જીગરભાઈ મહેતા, રમેશજી કે ઠાકોર, નવલસંગ ચૌહાણ, રામજીભાઈ દેસાઈ, શંભુભાઈ દેસાઈ, યાર્ડના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ તારીખ ચોવીસ સપ્ટેમ્બર અખાત્રીજ, જ્યારે નવરાત્રિ સુદ તીજના દિવસે કપાસની હરાજી શરૂ કરવામાં આવી અને એમાં વધુમાં પંદરસો ને એકવીસ રૂપિયા વધુમાં ભાવ વધુમાં વધુ પડ્યો છે અને લગભગ પંદરેક સાધનો આવ્યા છે. અંદાજે કેટલા ક્વિન્ટલ આવે એ તો બધા પૂરું થાય ત્યારે ખબર પડે, પણ આજથી શરૂ થઈ ગઈ છે અને જ્યાં સુધી કપાસ આવે ત્યાં સુધી હરાજી ચાલુ રહેવાની છે.
Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.